Viramgam નગરપાલિકા તંત્ર દ્વારા ફરી દબાણકર્તાઓને નોટીસ ફટકારી. વિરમગામ નગરપાલિકાની દસ ટીમ બનાવીને વિવિધ જગ્યાઓએ દબાણકર્તાઓને નોટીસ ફટકારવામાં આવી છે. જો દબાણકર્તાઓ રજૂઆત કરવા માંગતા હોય તો આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ વિરમગામ નગરપાલિકા ખાતે મુખ્ય અધિકારી સમક્ષ રજૂઆત કરવાની રહેશે. ગુજરાત નગરપાલિકા અધિનિયમ એકસો પંચ્યાસીની નોટીસ વિરમગામ નગરપાલિકા વિસ્તારમાં બિનઅધિકૃત દબાણકર્તાઓને વિરમગામ નગરપાલિકા તંત્ર દ્વારા દસ ટીમો બનાવીને વિવિધ જગ્યાઓએ નોટીસ ફટકારવામાં આવી રહી છે. વિરમગામ નગરપાલિકાના આઠસો ઓગણસિત્તેર લીઝના કેસમાં અરજી સ્વીકારવામાં બહોળી અને વ્યાપક પ્રસિદ્ધિ માટે થોડા મહિનાઓ પહેલાં વર્તમાનપત્રમાં જાહેર નોટીસ પ્રસિદ્ધ કરવામાં આવી હતી અને જેમાં જણાવવામાં આવ્યું હતું કે ત્રીસ દિવસની અંદર કોર્ટના આદેશ અનુસંધાને ગુજરાત હાઈકોર્ટના કેસ નંબર પ્રમાણે દબાણકર્તાઓ પાસેથી સુનાવણી માટે અરજીઓ મંગાવી રહી હતી. જે સમયમર્યાદા પ્રમાણે અરજી ન આપેલ હોય તેને લઈને દબાણકર્તાઓએ બિનઅધિકૃત દબાણ વધારે સમય સુધી રાખી ન શકાય તેને લઈને આગામી દિવસ વીસમાં બિનઅધિકૃત દબાણ દૂર કેમ ન કરવું તે માટે આધાર પુરાવા સાથે આગામી પચીસ ફેબ્રુઆરીના રોજ વિરમગામ નગરપાલિકા ખાતે બપોરના સમયે વિરમગામ નગરપાલિકા સમક્ષ હાજર રહીને રજૂઆત પણ કરી શકે છે.